મારું રીત હા જય ચામુંડ.
Even.
તો હું ઘેર એકલો હું, મારા મોમો નહીં. આ તો શેતમ રમવા જવું પડશે. આ તો જવું.
એ ભોણા, શું કરીએ હે?
હા ભત્રીજા, તોય નહીં, આ શેતમ જવું રમવા. મારા મમ્મા ઘેર નહીં આવતો.
મુએ આવે, મારે કાકો ઘેર નહીં, હું આવે. આપણે આપણે બે કબડ્ડી રમશું, કબડ્ડી.
લે ને આપણે બે તો શેતમ રમશી. કબડ્ડી ના, આપણે લેબડા પર પેલો આપણે મસ્ત લેબડો, એના પર ચડીને.
તાન ના લે, હાથા કરો છું ઉપર કૂદ.
ચંદુ, આપણે ભેંસો ચાલવા પણ છત્રી બત્રી લાયા ને, આપણે પલળી જવાના આજ તો.
હા,
હા ભત્રીજા, ફોના તો કઈ હેડે.
અમે શેતમ રમવા જઈએ.
આ મોમો ના ભત કાકો જઈ ગયો.
એ તો બહાર જઈ.
કાકા, હું રમવા જાઉં?
હા જા, આ ભેંસો તારા બા ચાલ છે કે રમવા જાય તો.
હા, જાઉં. તમે ચાલો ને, કોઈ જવા દેતા નહીં.
હા જાય, જવું જ જો હાચવી રમજે ને. એમાં એમાં ચડતા ને એવું કીધું.
હા કાકા,
એ હાલો કાકા, લેડો લે
હેડો તાર આપણે શીતલ જઈએ
લે તો જલ્દી, ને મોર થઈ જાય આપણે.
રમવાનું.
હા, માં મોમો ને આવી જાય ને કાકે.
મા કાકો આવી જાય, મને તો માછી બરાબરની.
ઓ તો પૂછી ના આવ્યો.
વાં જલી યાર, આપ
લેડો જલ્દી ભત્રીજા.
આપણે ચલા સીતામાં જશું.
આમાં તો કમ પેલી મસ્ત લેબડી હતી ને, ઈકન જીએ.
હા હેડો.
પેલી લેબડી બાજુ ખેતર નહીં, ઈકન લેડો તાન.
હા હા હેડો.
અમાર ઈકન એંડા બેંડા હારા થયા.
ચંદુ, અમે ને કોક માછી આપણ શેઠા તો હેડો.
આ તમારા એંડા નહીં ભત્રીજા? તમારા એંડા નહીં?
ના, મારા અરે કપા.
આ કપાઈયા અમારા ઈ.
અરે અમારા હી લે.
તને કીધું
મારા કાકા પૂછી લે છે. એ ભોણા, જલ્દી જલ્દી.
લે લે, જલ્દી કર લે ચંદુ.
એ ભોણા, એક વાત કહું?
હા હા,
આ પાછો મારો લઈ જાઓ, ડબલ મારો.
ના લઈ જવાય લે બુડા. આપણે ઘર ભાગ કોક ભાજી ના કરતા આપણે જેવું થાય તો યુવાન ઘર ભાગી ના કર, યુવાન કેવું થતું છે?
તારી વાત તો સાચી વાત.
તો લે અડે તાન જલ્દી, એડે જલ્દી.
એ તા
આ ચંદુ દી હસતો જ નહીં.
જો મારે તૂટી ગયો.
આ કોકનો મારો પડી ગયો, આપણે સાઈડમાં મેલ દો યાર. લેડા જલ્દી.
શું બરાબર ના
હેચ્યો એવું મજા છે ને આ તો રમવાની.
કૂદે બરાબર ના.
આ તો મારા મામા ઘેર નહીં એટલે મજા. ત્રીજા આ તો ચંદુન કાકાએ ના પાડી આપણો લેબડા પર ચડવાની.
હા લે, એને તો જો આવવાના. આપણે તો સોના મારા ચડતાનું બરાબર ના રમશું.
આરું આ તો
એને તો ચંદુ જોશી. આપણે આપણે ત્યાં રમશું બરાબર ના, કૂદમ કૂદ કરશું.
હો નહીં.
એ ભોણા, આને લેબડી આપો, આના પાસે સારો રમવું.
હા,
હા
આ નહીં વાકન ઘંટા તો ના ચોખ્ખો નહીં. હવે તો કન હારું એડ ગયો આપણે કન.
હા તને હા બીજી લઈએ આપણે. હા હેડો.
ઈકન ચોખ્ખું બોખું હારું હો. આપણે પોકી જવા, જલ્દી ધોળા.
હા, કોણ નંબર આવે પેલો? હેડો ધોરણ.
લે, પેલો નંબર આવજે યાર.
બીજો નંબર મારા આવી જાય.
અરે જાવ હું જલ્દી વડપ કરું.
માં તો ચડા દે.
દાદા ચડ, માં તો ચપ્પલ પર ગયું.
અરે માં ચડવાનું હો. તું અમે તો અમે તો અમે ચાલી બે બે જણા.
તો ચાલે. મારી લેબડી છે ખાલી યાર.
એ ઓય કના એ ટેકર ભાઈ,
આ બધા એલા એક જતે પછી બીજા જતા રહ્યા.
વાકા જગ્યા મારી.
અરે જો જો, બધા ચડી ગયો.
અલે ભોણા, પરે ભોય.
આ ના પડું.
એ ભોણા, વાયકા ના જાવ કે બેઠા બેઠા ગઈએ બધા.
ઓય કે વરસાદ વરસાદ આવે હજુ વાયકન એક સોટો નહીં પડ્યો હજુ.
આમાં તો અકાન એક નહીં પડે. એ ચંદુ જગ્યા પણ મુકામ બેહા.
એ આગળ જા, મારી ભૂચકો મારું આઈ ગયો બંકો. બે અંતાક્ષરી રમે.
હા હેડ પોણા.
તું પેલો ગીત ગા.
હા હેડ.
ગાડ.
તમારા નોમના હતા દીવાના આહુડા લાઈ દીધા એની.
આ તને યાર તું હું કહું છું.
હતા ગા પોણા.
વાતો વિયરતી ગયા, દલડે દાગરે પડ્યા, ગોડી અમે કાલા પડ્યા. ચંદુ, તું ગીત ગા.
હા, ગૌ.
ગા.
આ ભાઈઓની ભાઈ મંદી ના આવે.
એ તમ ગીત ગા તને યાર તું નહીં ગાઉ.
તું ગાતન.
બીજી અંતાક્ષરી રમે બીજી.
હારું, હેડો.
હેડ હતા.
લેડો. આમ ભોજી કૂદી હજી તમે બેનો તો તમે બેનો તો ગીતો જ ગાતા નહીં યાર તું.
ના જે પહોંચે બરાબર ના કૂદી.
હા, હેડો.
તને એકલાને નહીં આવડતું હોય.
મન તો હારા આવે ઉપરથી.
તું તો તું તો ના તું તો કાહો.
તાના
તમને નહીં આવડતું હોય.
નહીં જાય અર્જુન.
તાને રામા નાચી બતાઈ ના.
જલ્દી નાચી લે, આવજો વાળા બરાબર. એ નાચો.
એ વાતો વિહારી ગયા દલડે દાગરે વળ્યા ગોળી
વાતો વિયરતી ગયા.
અરી તમારા નોમના.
બન બન બન.
હા
આટલે ડિસ્ટર્બ કરી દી આપણે.
એ બોય જલ્દી છે તું એ.
લેટ જા.
ચંદુ તું આ કમર સવારી બેજન. હા ચાલ જલ્દી આપણે આપે આપે.
આ તો મજા આવી તમે પેલા. લે ભત્રીજા, લે.
લે બોલ હાથ આપજે. તું કોશિશ કર આ તું. ચંદુ તું એ ચડી જા.
ચંદુ, જલ્દી ચડે.
હવે હું રમશું.
હા, ગોળા કુદમની રમી.
ઓકે ભોય પડવા.
પણ ના પડીએ લે.
અરે પડીએ લે.
ના હેડો ને રમબે બુડા.
માં તો નહીં રમું, તમે રમો, મને બીક લાગે હ.
લે આપણે ચલ ચંદુ, આપણે હેડ.
હેડ, આપણે બે રમીએ.
તો તો મુયા મને બીક નહીં લાગતી.
લેડો.
મો આવત તો શેર હું આ કોરે લે ચંદુ.
જલ્દી ઉતરો.
આ ઉતરી ગયો.
જે પાકે ગોરો નમો.
હા હેડો. હા કા ચંદુ તું એ જલ્દી હેડો.
જલ્દી આ ચંદુ.
કોઈને
લેડો.
કોઈ નહીં તો આ તો પછી ભણો પાકી ભણો એ.
જ આવી નહીં. એ દગલી દગલી દગલી.
હાર મુ ગોળો નામુ.
લહુ સ માર.
શું માર? એ ભાઈ, વારે વાડી જો મન ડોગ લે આમ.
અરે નહીં અડી ગયો.
ના હા,
અડી જો વાતે સર ડોક લે.
અરે નહીં અડી ગયો.
તું ડોગ લે.
મારે દોખ લેવાનો.
જો માર.
સ માર.
મંગળ વાર.
મંગળવાર.
આ બસ ચંદુ અડી ગયો.
ના યાડો.
ના ચંદુ અડી ગયો.
નહીં અડ્યો, નહીં અડ્યો.
ના યાડો કરે.
ના
તું જુઠ્ઠા પડે. તું અન્ય કર કર કરે.
અરે ચંદુ અન્યાય કરે પોણા.
સાચી વાત.
ના, એને નતો અડ્યો.
અરજ કરે.
ચંદુ કરો અરે.
હું કમ્પ્લીટ કૂદો તો.
આ રમવું.
આપણે રમું તો હેડો.
હેડો હવે તો હવે બીજું જ રમવાનું.
હેડો ચંદુ. જો
ફટાફટ લે.
આ ચંદુ નો અન્યાય કરો રમવા નહીં દેતો.
ના યાર, તું અન્ય કરતો તો.
તારે તું અન્ય કરે હે ના.
આ ભોણો અન્યાય કરે મારો.
ચંદુ, ચંદુ નથી કરી હતી, એ અન્ય કરી હતી.
તો એને નહીં કરતા કે આડે નહીં તો કે આડે
એ ભોણા જુઠ્ઠું ના બોલાય.
જુઠ્ઠું નહીં બોલતો બસ.
આડે કરો.
તું અન્ય કરા એનો ઘોડો ચીરો ચીરો કરતી આટલું બધું કૂદી ગયો અધરથી.
હું હું મારા ઓગળી અડી જતી.
નથી અડી. લેડો અડવા દો રમબે.
હવે પાછી લઈએ.
લેડો.
ભાઈ, ઓની ચંદુની દોક આઈ.
હે ચંદુ કઈ લે.
ચંદુ ચંદુ, ફટાફટ દસ ગન.
હારું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. આયો.
આય
તમને તો પાડું
અરે અરે, પાડ્યો બંધુ.
સાચી વાત.
પાડું જોલી હતું. આ તમે રાખવાનો.
ભત્રીજા, ભત્રીજા, આવો ભણા.
એ ભત્રીજો આઉટ, ભત્રીજો આઉટ, ભત્રીજો આઉટ.
હા, હું તો આઉટ થઈ ગયો.
અરે
ભણા પકડો, આઉટ, ભણા આઉટ.
એક જ એકના માટે એક જ ડોગ હોય.
એક જ જણા આઉટ થાય, હું એકલો આઉટ થયો.
હા, બે નહીં.
ના, ઉતર તું ભોયડ.
હા, રેડો.
હા હેડો, હાડો.
તો કન જલ્દી આપી જગ્યા.
હા હેડો.
ભત્રીજા, દોગ લે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
જલ્દી હંતાય હંતાય.
આમો ભણા, તમે ચોક્કસ જશો. એ બાપા રે, વાગ્યું ભણા.
અરે જલ્દી જલ્દી ફોન કર્યો.
જલ્દી ભણા, વાગ્યો, બચાય ભણા, જલ્દી આય.
જલ્દી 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 જલ્દી.
આ દુખાય હે, હાથમાં દુખાય ભણા, જલ્દી.
ચકર રાજી ભત્રીજા. તું કોઈ હોય નહીં અને મોન કાકો ગયા નહીં.
હા ભણા, જલ્દી કર, મારા કાકા બોલાય.
એ ચંદુ બોલતા હું. હા, જલ્દી જા, જલ્દી હટજે. ઓનું હો રાખો મુ.
આ જલ્દી જલ્દી આવો રે.
જલ્દી ભણા.
તું ઊભો થજે, ઊભો થજે થોડો.
શું દુખે બાપા રે. એ કાકા, એ કાકા,
જો હજી કે કાકા, પેલો ભત્રીજો પડ્યો.
લે જલ્દી જાય.
હેડો.
હા, મારા કાકા બોલાય, બહુ દુખાય હ,
તા કાકો ઘેર નહીં, ચંદુ કાકો આવી અભી હાલ જ.
બહુ દુખાય ભણા.
ઊભો રે, આસ્તે આસ્તે આપા તો છે.
હું તું લે, હું થયું?
અરે કાકા, લેબડા પરથી ભોય પડ્યો.
હું કરતા પડ્યો?
આ મેં રમતા તા ત્રણ જણા હતી, આનો લપક લપસે જતો, ડાયરેક્ટ ભોય પડ્યો.
દુખાય હ.
હું થયું લે? લે હું જોઉં હાથને.
આ કાકા દુખાય બહુ.
લે તાર દવાખાને વાળો હાથ પાછી ગયો લાગે હો.
હોવા.
લે દવાખાને લઈ જાઉં. બસ લે હેડા લે તે લઉં તાર.
ના,
આપણે કોનો એક્ટિવા એક્ટિવા વાળા.
ના પાડી લેબડા પર જવાનું તો લેબડા પર થઈ ગયા. કીધું તો હતું ભાઈ રમજો.
આ ચંદુ ચડાય તો.
પડે લ્યો, પડે ભાજી ગયા ને.
અમે નતો ચલા, ભોળા ચલા તો.
આ ચંદુ છે, આ ચંદુ બાજુ.
લ્યો હાલો, ગમે તે કોકનું સાધન ઊભું રાખીને દવાખાને મોકલી દઉં.
જલ્દી જલ્દી.
પડે તું આવી ગમે તે કોકનું સાધન ઊભું રાખ.
હા,
આટલા બે
સાધન નહીં આવતો યાર. આ વરસાદ સાઈડમાં ભરી હટજે.
બહુ દુખાય ભણા, બહુ દુખાય
અમે રેતા પેતા થઈ ગયા યાર, બધું પલળી.
લે જલ્દી રોક.
ભણા, બહુ દુખાય.
ઊભા રહેજો, ઊભા રહેજો.
હું થયું? ઓને દવાખાને લઈ જવાનો.
હા, ફટાફટ બેસી પતરી જા.
તું ભાઈ હતા કે મારા ભેંસો છૂટી, હું જાઉં ભેંસો.
હારો કાકા, જા જા.
આપણે ભોળા કીધું તો કે જા.
ના પાડતો તો જતો રહ્યો.
આપણે ભોળા જાય તો.
Thank you.
હાથું જમો, હાથું જમો હો.
હા માતાજી મિત્રો, આવી જ ઘટના ભાઈના ઘાત બની રહી. તમે પણ લેબડા બેબડા પર ચડો તો શાંતિ ચડવાનું અને અમારા આજનો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.